ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે પ્રભુનો પ્રેમ સદગુરુના અનુભવથી, તપથી થાય છે ત્યારે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો ભગવાન સાથે પ્રેમ જાગે તો મિલવડ. પ્રભુ સાથે પિતળી લગાવય અવસર આવો નહીં આવે. સૂતો તારો દીવડો જગાડ અવસર આવો નહીં આવે. દુનિયાના ડાપણમાં દિવસો વિતાવ્યા, મિથ્યા તે માન તારા મનને રમાડ્યા. ભરદરીએ ડૂબે તારી નાવ અવસર એવો નહીં આવે. સપનાના સુખ એ તો જાણે બધા ખોટા, પકડ્યા પકડાય નહીં ધુમાડાના ગોટા. સમજણથી તું શાંતિ લાવ અવસર આવો નહીં આવે. ઝુકવ્યા દીન તારા આત્માની જ્યોતિ, અનુભવી સંત કોઈ ગુરુ લેજો ગોતી. બ્રહ્મણાના ભૂતને ભગાવ અવસર આવો નહીં આવે. એક જ અવતારે કામ સિદ્ધ કરી લેવું, વારે વારે ગોપાલ તને શું કેવું? જીતી જા આવેલ દાવ અવસર આવો નહીં આવે. તો ભાઈઓ, આપણે આવો મનુષ્ય દેહ મળ્યો તે વાર વાર મળવાનો નથી. એ આ અવસરમાં જીતવું છે તો જીતવા માટે શું કરવું પડશે? જીતવા માટે જે નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાનીની સંગ કરવો પડે, એનો સત્સંગ સાંભળવો પડે. તો એવા જો બ્રહ્મજ્ઞાની હોય તો એ જગતના સર્જનહારની ઓળખાણ આપે ને તે એના દર્શન પણ કરાવે. ઓળખાણ આપે પ્લસ દર્શન કરાવે. તો જુઓ, દીવો આત્મારૂપી જાગેલો જેનો હોય, જે બીજા અજ્ઞાની લોકોના દીવાને જગાડી શકે છે, પણ જેનો દીવો જ જાગ્યો નથી એ શું મતલબ જગાડી શકે? તો તે સદગુરુ નિરાકાર પ્રભુનું જ્ઞાનરૂપી શાનથી તે જાગે છે ત્યારે તેનામાં અભિમાન રહેતું નથી. તેથી એના આભા મંડળનું કવચથી લાભ થાય છે. તો જો આપણે ખેતરમાં વાવવું હોય તો ખેતરને પહેલાં સાફ કરી પછી વાવીએ ને. મેં ખેતરમાં પાણા અને કાંકરા અને કાંટા અને ઝાંખરા અને બધું પડ્યું, શું વાવીએ? ન વાવીએ. તો એ પહેલાં બધા કાંટા, કાંકરા, ઝાંખરા સાફ કરી પાણા અને પછી વાવીએ. તેમ સદગુરુ પણ આપણા અંદરમાં કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, અભિમાન, અદેખાઈ એ રૂપી જે કાંકરા છે એ પહેલાં એ કાંકરા સાફ કરે. આ મનુષ્યને કે તું પહેલાં એ સાફ કર ને એ સાફ થઈ જાય ને પછી માય મતલબ કે જ્ઞાન ઉતરે. એના સિવાય જ્ઞાન કેમ ઉતરે? તો આજથી ખરેખર જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો પહેલાં તન, મન અને ધન એ સદગુરુને આપી દેવું. સદગુરુ કાંઈ મતલબ તન મન લેતા નથી, પણ ખાલી એને આપી દેવાથી એનો મિનિંગ એ થયો કે હવે પછી આ તન, મન, ધન વડે હું જ્યાં કહું તે જગ્યાએ તારે મતલબ કે એનો ઉપયોગ કરવો. તું તારી રીતે મરજી પડે ત્યાં તું ખાઈ લે, પી લે, જોઈ લે, સાંભળી લે, તે તારી મરજીસર તું કરીશ તો તને જ્ઞાન નહીં ઉતરે. પણ હું તને જ્યાં કહું એ રીતે તારે આ તન, મન, ધનને ઉપયોગ કરજો. તો એ તન, મન, ધન વડે કોઈની હિંસા ન કરવી કે ચોરી ન કરવી કે મિથુન ન કરવું, ખોટું ન બોલવું, જુગાર ન રમવી કે તમોગુણી ભોજન ન કરવું. પછી આ પૂજાપાઠ, ધૂપ દીપ, આ સંપ્રદાયના નિયમો જે માળા ફેરવા, જપ, તીર્થ કે ભજન કીર્તન, વ્રત ઉપાસના વગેરે એમાં કર્મકાંડ પણ કરવા નથી. જો એ કર્મકાંડ કરીશ તો તું તેમાં જ રહી જઈશ. તો જે એ બધા કરવાથી મતલબ કે હાનિ થાય છે ને તે એક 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 સપના જેવું છે કે એ જે તે કરો એ મતલબ કે સપના જેવું છે. તો એ બંધન કરે છે એવા એ એ મતલબ કે આત્માને મતલબ કરતાં એ બંધન છે. તો જો ખેડૂત ખેતર સાફ કરી ને બીજ વાવે છે તેમ શરીરરૂપી ખેતરમાં તપથી સાફ થાય છે. તો દેવ હોય, બ્રાહ્મણ હોય, ગુરુ હોય, માતા પિતા હોય, વિધાનોનું એ પૂજન કરવું.
પવિત્રતા રાખવી, સરળતા રાખવી, બ્રહ્મચાર્યનું પાલન કરવું, હિંસા ન કરવી, એ બધા શરીર વડે આચરણ જીવનમાં ઉતારી તો એ શરીરનું તપ કહેવાય છે. હવે જે બીજું કે કોઈના હાથે વેર ન કરીએ, સત્ય ને પ્રિય ને હિતકારી વાણી બોલીએ, તેવા શાસ્ત્રનો અભ્યાસ ને પરમાત્માનું નિત્ય સ્મરણ એ વાણીનું તપ કહેવાય છે. બીજું મનની પ્રસન્નતા, સૌમ્યતા, મૌન, આત્મસંયમ, ભાવનાની વૃદ્ધિ આ મનનું તપ કહેવાય છે. આ ગીતા અધ્યાય સત્તર, ચૌદ, પંદર, સોળ ને આ સત્તરમાં પુરાવો છે. તો જ્યાં સુધી આપણે આ ત્રણ પ્રકારના તપ ન કરીએ ત્યાં સુધી જેમ ખેડૂત ખેતી કરે તેમ એ ખેતરને આમ ખેડીને એને તપાવે નહીં ને તપે નહીં તો એમાં બીજ વાવે તો બરાબર ઉગે નહીં, ને પાક થાય પછી તો પાકની વળી પાછી રખેવાળી એ કરવી પડે. તેમ સાધકે જ્ઞાન ભક્તિરૂપી શરીરથી પ્રભુનું ધ્યાન કરવું જોઈએ, તે આશા રાખ્યા વિના. તેમાં સાધકોને પ્રભુ તુરત જ આમ ઉદ્ધાર કરે છે જો આશા રાખ્યા વગર આપણે કરીએ તો. આ ગીતા અધ્યાય બાર શ્લોક છ થી સાતમાં પુરાવો છે. તો સદગુરુના જ્ઞાન વડે સાધકનો એક જ આ જન્મે જ મોક્ષ થઈ જાય છે. આ યોગી તપસ્વીઓ કરતાં વધુ સારો છે, જ્ઞાનીઓથી પણ વધુ સારો છે અને અગ્નિહોત્રાદિ એટલે કે કર્મકાંડીઓથી પણ આ વધુ સારો છે. માટે હે અર્જુન, તું જોગી થા. આ ગીતા અધ્યાય છ છેતાલીસમાં પુરાવો છે. તો સર્વ જોગીઓમાં પણ જે પ્રભુમાં આ મન પુરાવી પ્રભુને શ્રદ્ધાથી નિરંતર આમ ભજે તેને પ્રભુ શ્રેષ્ઠ જોગી માન્યો છે. આમાં મતલબ કાંઈ મતલબ મંત્ર તંત્ર બોલવાનું કાંઈ નથી, ખાલી આ પરમાત્મા છે એમાં આ મનને પરાવી દીધું એને શ્રેષ્ઠ જોગી કહ્યો છે. આ ગીતા અધ્યાય છ સુડતાલીસમાં પુરાવો છે. તો હજારો મનુષ્યમાં કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે ને પ્રયત્ન કરતા સિદ્ધિઓમાં કોઈક જ મતલબ કે પ્રભુને જાણે છે. આ ગીતા અધ્યાય સાત ત્રણમાં પુરાવો છે. કેમ કે આ વસ્તુ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં, તપમાં, દાનમાં જે પુણ્ય ફળ મળે છે તે સર્વ છોડી દે છે. કારણ કે જો એ દાન કરે તો મર્યા પછી એ વળી સ્વર્ગમાં જાય ને સ્વર્ગમાં વળી પુણ્ય ખતમ થઈ જાય, વળી પાછો જન્મે તો એ જન્મના ચક્કરમાં થયો આ આવ્યો. તો જ્યારે જ્ઞાન પૂરું સમજાઈ જાય છે પછી એવું કસ જોગી, સાચો જોગી વેદોય છોડી દે છે, યજ્ઞો કરવાનું છોડી દે છે, તપ કરવાનું છોડી દે છે અને દાન કરવાનું પણ છોડી દે છે.
ને તે સર્વ છોડીને તે સનાતન એટલે પરમાત્મા શ્રેષ્ઠ સ્થાનને પામે છે. આ ગીતા અધ્યાય અઢાર આઠ અઠ્યાવીસમાં પુરાવો છે. તો જે મનુષ્ય આ જ્ઞાન મારા ભક્તોને કહેશે, નિસંદેહથી મને જ પામશે ને તે ભક્તિની સિદ્ધ તે આખી પૃથ્વીમાં એના કરતાં મને કોઈ પ્રિય થયો નથી અને થવાનું પણ નથી. તે ભક્તિને સિદ્ધ કરી નિસંદેહ પ્રભુને જ પામશે, કેમ કે મનુષ્યમાં તેના કરતાં કોઈ વધુ પ્રિય થનાર છે નહીં અને આ પૃથ્વી ઉપર એનાથી વધારે પ્રિય થનાર નથી. આ ગીતા અધ્યાય અઢાર અડસઠથી ઓગણસિત્તેરમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે, રવિવારના સવારે દસ વાગ્યા પછી. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી મારી વાણી વિરામું છું.